મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છના મુન્દ્રા તાલુકાની મુલાકાત લીધી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર, એન્કરવાલા અહિંસાધામ, મુન્દ્રા દ્વારા 600 એકરમાં નિર્માણ થયેલા એન્કરવાલા નંદી સરોવર, 225 એકરમાં 5 લાખ વૃક્ષો સાથે આકાર પામનાર નંદનવન વન અભયારણ્ય સહિતના પ્રકલ્પોની નિરીક્ષણ મુલાકાત લઈને પર્યાવરણ તથા જીવદયા ક્ષેત્રે સંસ્થાની કામગીરીને બિરદાવી હતી. મુખ્યમંત્રીએ કચ્છમાં સચરાચર વરસાદના પગલે 600 એકરમાં ત્રણ સરોવર પૈકીના નંદી સરોવરમાં આવેલા નવા નીરને શાસ્ત્રોક્ત વિધિ સાથે શ્રીફળ પધરાવીને વધાવ્યા હતા, તેમજ સરોવરની પાસે વૃક્ષારોપણ કર્યું હતું. ત્યારબાદ 225 એકરમાં આકાર પામી રહેલા નયનરમ્ય નંદનવનની મુલાકાત લીધી હતી. તો દર વર્ષે 50,000 જેટલા વૃક્ષો વાવવામાં આવે છે અને હાલ અંદાજે 2.5 લાખથી વધુ વૃક્ષો મોટા થઈ ગયા છે. મુખ્યમંત્રી શ્રી આ સાથે જ પશુઓ માટે 200 એકરમાં ઉગાડવામાં આવતા પૌષ્ટિક ઘાસ નર્સરી, જેમાં આયુર્વેદિક તથા દેશી રોપાઓનો ઉછેર કરવામાં આવે છે. નંદી સરોવર બીજ બેંક, જેમાં 170 પ્રકારના બીજ ઉપલબ્ધ છે. 21 લાખ લીટરનો પાણીનો ટાંકો, જેનો ઉપયોગ 350 એકર જમીનમાં પાણીની જરૂરિયાત પૂરી કરવા માટે થાય છે. ઉપરાંત નંદનવનમાં સામાન્ય તથા અપંગ અને અંધ પશુઓ તથા બીમાર પશુઓની ગૌશાળા, 3000થી વધુ આશરો લેતા પશુઓની સુવિધા સ્થળ, ગોવર્ધન પર્વત, તપોવન ધામ, કૈલાસ ઉપવન, ગોકુળધામ, વાત્સલ્યધામ, વૃંદાવનધામ, પશુઓ માટે મુક્ત વિચરણ અભયારણ્ય વગેરેની મુલાકાત લઈને સંસ્થાના આગેવાનો પાસેથી તમામ ઉપક્રમો વિશે ઝીણવટભરી વિગતો મેળવીને વર્તમાન તથા ભવિષ્યના વિઝનથી માહિતગાર થયા હતા. તો આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓએ મુખ્યમંત્રીશ્રીને આગામી સમયમાં નંદનવનમાં જીવદયા, પર્યાવરણ સહિતના વિષય પર ખેડૂતો, છાત્રોને શિક્ષણ, તાલીમ, સંશોધન તથા આંતરરાષ્ટ્રીય સ્તરના સેમિનાર યોજી શકાય તે કક્ષાનું સુવિધાસભર તથા વિશાળ ક્લબ હાઉસના નિર્માણ અંગેની વિગતો આપી હતી. મુખ્યમંત્રી શ્રી નંદનવનની મુલાકાત સમયે પર્યાવરણ તથા પશુઓના જતન માટે સંસ્થાએ ઉપાડેલી કામગીરીથી પ્રભાવિત થયા હતા. તો સરકાર આ સેવા કાર્યમાં સહકાર માટે તત્પર રહેશે તેવી હૈયાધારણા તેમણે આપી હતી. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ મહેન્દ્રભાઈ સંગોઈ, ડાયાલાલભાઈ ઉકાણી, રાજેશભાઈ સોરઠિયા, શિવજીભાઈ છબાડિયા, અગ્રણીશ્રીઓ જીગરભાઈ છેડા, દિલીપભાઈ દેશમુખ, છાયાબેન ગઢવી, શાંતાબેન એન્કરવાલા, મંજુલાબેન સંધોઈ, જયાબેન ગંગર, મહેન્દ્રસિંહ જામ સહિતના અગ્રણીશ્રીઓએ કુમકુમ તિલક અને ફૂલહારથી મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કર્યું હતું. મુખ્યમંત્રીશ્રી સાથે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, નગરપાલિકા પ્રમુખ શ્રી રચનાબેન જોશી, મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહિપતસિંહ જાડેજા, અગ્રણી શ્રી ધવલ આચાર્ય, સંજયભાઈ ઠક્કર સહિતના ઉપસ્થિત રહ્યા હતા.